મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, એક સાથે ચાર ચાર સિસ્ટમો એક્ટિવ થવાને કારણે ગુજરાતની અંદર આજથી મિત્રો આગામી સોળ તારીખ સુધી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને જોવા જઈએ તો એક બાજુ મિત્રો હિમાલયની અંદરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, આ બાજુ બંગાળની ખાડીની અંદર હળવું દબાણ, આ સિવાય અરબી સમુદ્રની અંદર પણ સિસ્ટમ અને ખાસ કરીને ગુજરાત ઉપર એક ખાસ કરીને હવાનું હળવું દબાણ પણ ઊભું થવાને કારણે, એટલે કે સિસ્ટમો એક્ટિવ થવાને કારણે આગામી ચાર દિવસથી લઈને પાંચ દિવસ સુધી ગુજરાત શહેરની અંદર, ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. મિત્રો, અહીં તમે લેટેસ્ટ પણ જોઈ શકો છો, જે હિમાલય તરફનો ભેજ છે, આ સિવાય અરબી સમુદ્રનો ભેજ છે અને બંગાળની ખાડીનો જે ભેજ છે, આ તમામ ભેજને કારણે ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અહીં તમે લેટેસ્ટ માહિતી જોઈ શકો છો. આ સિવાય તમે અહીંયા મિત્રો લાઈવ હવામાન વિભાગના મેપ પણ જોઈ શકો છો, જેની અંદર અગિયાર તારીખે દસ જિલ્લાની અંદર, બાર તારીખે તેના કરતાં વધારે જિલ્લામાં, તેર તારીખે, ચૌદ તારીખે, પંદર તારીખે અને સોળ તારીખે તેમજ મિત્રો ત્રણ દિવસ, એમાંથી ચાર દિવસ તો તમે અગિયાર તારીખ, બાર તારીખ, તેર તારીખ અને ચૌદ તારીખે ખાસ કરીને એલર્ટની પણ વાત છે, જેમાં ચૌદ તારીખે સૌથી વધુ વરસાદની વાત કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું ગુજરાતની અંદર આ વરસાદ કેવો રહેશે, કેટલા દિવસ સુધી રહેશે. મિત્રો, આ પ્રી મોન્સૂનની એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે, તો વાવણી ગુજરાતની અંદર ક્યારે થશે અને કેવી થશે, તેમજ ચોમાસું ક્યારે બેસશે અને બંગાળના ખાડીમાં જે Vavazodu બનવાની છે તેની પણ વાત કરશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ મારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો ખાસ કરીને આપણે વરસાદની એલર્ટ જોઈ લે. પહેલાં સિસ્ટમની વાત કરીએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, આજે છે અગિયાર તારીખ અને જે સિસ્ટમ જે બની છે એનું કારણ છે કે અરબી સમુદ્રમાં વિપુલ પ્રમાણમાં ભેજ આવ્યો છે. સાથે જ મિત્રો એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, જે ભેજ છે ખાસ કરીને આવી રીતે સંપૂર્ણ ભારતની અંદર છે વહેંચાઈ જવાને કારણે ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અહીં તમે જોઈ શકો છો, ખાસ કરીને બપોરના ભાગની અંદર ગાજવીજ સાથે વરસાદ છે જોવા મળી શકે છે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો બાર તારીખે અને તેર તારીખે પણ વરસાદને લઈને આગાહી છે, જેમાં તેર અને ચૌદ તારીખે સૌથી વધુ વરસાદની આગાહી છે. ચૌદ તારીખે સૌરાષ્ટ્રની અંદર તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ છે એ પડી શકે છે. ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો અહીંયા બંગાળની ખાડીની અંદર એક Vavazodu બને તેવી પૂરેપૂરી શક્યતા છે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બને અથવા હળવી સિસ્ટમ બને તેવી શક્યતા છે અને તેને લઈને મિત્રો ખાસ કરીને કેરળ, તમિલનાડુની અંદર એલર્ટ પણ જાહેર કર્યું. ત્યાં દસ ઇંચથી લઈને વીસ ઇંચ સુધીનો વરસાદ છે ત્રણથી ચાર દિવસ સુધીની અંદર ખાબકી શકે છે. અને આ સિસ્ટમ બનવાને કારણે, હળવું લો પ્રેશર બનવાને કારણે ગુજરાત ઉપર જે ભેજ આવ્યો હતો તે તમામ ભેજ મિત્રો આ સિસ્ટમની અંદર ભળી જતા ખાસ કરીને ગુજરાતની અંદર આગામી સમયની અંદર વરસાદમાંથી રાહત મળશે અને ભારે ગરમીનો રાઉન્ડ છે જોવા મળશે. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ છે એ વિખાઈ જતા ફરી એક વખત વરસાદ છે એ ઓગણીસ તારીખની આસપાસથી અસર જોવા મળશે. પરંતુ ખાસ કરીને આ વાવાઝોડું બનતું નથી, પરંતુ હવાનું હળવું દબાણ બનવાને કારણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાત ઉપરનો જે ભેજ છે ખેંચાય, એટલે કે આજથી શરૂ કરીને પંદરથી સોળ તારીખ સુધી વરસાદ પડશે. અને ત્યારબાદ મિત્રો ખાસ કરીને હવામાન વિભાગની હાલ મિત્રો તજજ્ઞની એવી માહિતી છે કે બાવીસ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડું બને તેવી પણ શક્યતા છે. અહીંયા મિત્રો તમે મેપ પણ જોઈ શકો છો, જેની અંદર મિત્રો એવો છે કે બાવીસ તારીખની આસપાસ એક બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બને તેવી પૂરેપૂરી શક્યતા પણ બતાવાઈ રહી છે. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે જે ચોમાસાની જે એક્ટિવ પોઝિશન છે અહીંયા તમે જોઈ શકો છો, ધીમે ધીમે દક્ષિણ ચીનમાંથી જે ઓસ્ટ્રેલિયા તરફથી છે પેસિફિક મહાસાગરથી કે વિપુલ પ્રમાણની અંદર ભેજ છે મિત્રો આવી રહ્યો છે. પરંતુ આ ભેજ છે અનિયમિત અને અનિશ્ચિત રીતે આવી ગયો છે. તો તેને કારણે મિત્રો જોવા જઈએ તો આગામી સમયની અંદર આંદોમાન અને નિકોબારની અંદર વીસથી બાવીસ તારીખ અથવા પચીસ તારીખની આસપાસ ચોમાસું બેસી શકે છે અને કેરળની અંદર પહેલી જૂનની આસપાસ ચોમાસું બેસી શકે. ધીમે ધીમે પવનની દિશા છે મિત્રો આવી રીતે થતી હોય છે. ત્યારબાદ મિત્રો ચોમાસું છે એ આગળ વધતું હોય છે. તો ખાસ કરીને સૌપ્રથમ છે કેરળની અંદર ચોમાસું બેસ્યા પછી પંદર દિવસ પછી ગુજરાતની અંદર ચોમાસું બેસતું હોય છે. પરંતુ હવામાં રહેલા ભેજને કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે ભારે કડાકા ભડાકા સાથે વરસાદ પણ પડતો હોય છે. તો આવા વરસાદની શરૂઆત જોવા જઈએ તો દસ જૂનની આસપાસ જોવા મળી શકે છે. એટલે કે આજે ખાસ કરીને અગિયાર તારીખ છે અને આવની દસ તારીખ સુધી, દસ તારીખ એટલે કે હજુ પણ એક મહિનાની અંદર મિત્રો વરસાદની વાર છે. ત્યારબાદ મિત્રો ચોમાસું છે એ બેસી શકે છે અને વિધિવત રીતે ગુજરાતમાં પંદર જૂનની આસપાસ ચોમાસું બેસી શકે છે અને વીસ તારીખની અંદર ગુજરાતની અંદર સાર્વત્રિક વાવણી થાય તેવા પણ મિત્રો સંકેતો હાલ મિત્રો મળી રહ્યા છે. પરંતુ આ પહેલાં દસ તારીખથી ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ થવાની શરૂઆત પણ જોવા મળશે. હવે મિત્રો ખાસ કરીને આપણે વાત કરી દેવી કે આજે કયા કયા જિલ્લાની અંદર વરસાદ પડી શકે છે. તો અહીં તમે એલર્ટ જોઈ શકો છો. ખાસ કરીને અહીંયા સ્પષ્ટ મેપ છે જેની અંદર તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતમાં, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર આજે વરસાદ પડી શકે છે. ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. આ સિવાય બાર તારીખે તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, અમદાવાદ અને ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને સોમવારે સૌથી વધુ વરસાદની આગાહી છે. આ સિવાય તમે કચ્છની અંદર પણ વરસાદને લઈને તેમજ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર વધારે વિસ્તારમાં, અમદાવાદની અંદર ખૂબ જ સારો વરસાદ ખાબકે તેવી પણ શક્યતા છે. ચૌદ તારીખે વધારે વિસ્તારમાં અને વધારે પ્રમાણમાં ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, ચૌદ તારીખે પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો ચૌદ તારીખે પણ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો આપણે જે વાત કરીએ એ પ્રમાણે ખાસ કરીને અરબી સમુદ્રની અંદર જે નીચલા લેવલે છે, અહીંયા તમે જોઈ શકો છો એક હળવું વાવાઝોડું, લો પ્રેશર સિસ્ટમ, ભારે વાવાઝોડું બને તેવી કોઈ શક્યતા નથી, પરંતુ હળવી સિસ્ટમ બનવાને કારણે તમામ ભેજથી મિત્રો ખેંચાઈ જવાને કારણે પંદર તારીખથી ગુજરાતમાં વરસાદ જોવા નહીં મળે. ત્યારબાદ મિત્રો વાવાઝોડું બનશે કે નહીં બને મિત્રો ખાસ કરીને તે ત્યાંથી ખ્યાલ આવી જશે. પવનની ઝડપ આગામી સમયની અંદર કેવી રહેશે તેની પણ મિત્રો વાત કરી લેવી, ફટાફટ આપણે મિત્રો જોઈ લેવી. તો ગુજરાતની અંદર આગામી સમયમાં વરસાદને લઈને આગાહી છે. તો પવનની ઝડપ છે વહેલી સવારે નોર્મલ રહેશે, પરંતુ બપોર પછી ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના જે દરિયાકાંઠાના ભાગો છે તેની અંદર વધારે ઝડપ જોવા મળશે. ચાલીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે પણ ફૂંકાઈ શકે છે. બાર તારીખે પણ એ જ પોઝિશન છે. તેર તારીખે પણ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. તો ભારે બફારો, ગરમી જોવા મળશે અને ત્યારબાદ વરસાદ તૂટી પડે તેવી શક્યતા છે. પવનની ઝડપ જ્યાં જ્યાં વરસાદ પડશે ત્યાં ભારે રહેશે, બાકી પવનની ઝડપ છે હવે મિત્રો નોર્મલ રહેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો. આ સિવાય પંદર તારીખનો મેપ પણ જોઈ શકો છો. પંદર તારીખે પણ વરસાદને લઈને જો વાત કરવામાં આવે તો એકદમ નોર્મલ પવન છે, વધારે પવનની કોઈ શક્યતા નથી. આ સિવાય સત્તર તારીખ છે, અઢાર તારીખનો મેપ જોઈ શકો છો, ઓગણીસ તારીખનો મેપ જોઈ શકો છો. તો ખાસ કરીને ઓગણીસ તારીખથી ફરી એક વખત છે એ પવનની ઝડપ વધતા ગરમીની અંદર છે એ રાહત મળી શકે છે. આગામી સમયમાં ગરમી કેવી રહેવાની છે તેની પણ વાત કરી દેવી, કારણ કે મે મહિનાની અંદર સૌથી વધુ ગરમી પડતી હોય છે. તો શનિવારે મેક્સિમમ તાપમાન છે એકતાલીસ ડિગ્રી સુધી ઊંચું જાય તેવી શક્યતા છે. રવિવારે સારા વરસાદની શક્યતા છે. તો બપોરે ભારે ગરમી અને બફારો જોવા મળે. ગરમી છે ચાલીસ ડિગ્રીની આસપાસ. આ સિવાય સોમવારે પણ એકતાલીસ ડિગ્રી, મંગળવારે પણ એકતાલીસ બેતાલીસ ડિગ્રી તાપમાન. આ સિવાય બુધવારે પણ જોઈ શકો છો બેતાલીસ તેતાલીસ ડિગ્રી, એટલે કે ભારે ગરમી છે બપોર પછી જોવા મળે, પરંતુ ધીમે ધીમે મિત્રો ગરમીની અંદર રાહત તરત જ મળી જાય. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો એકતાલીસ બેતાલીસ ડિગ્રી સુધી, એટલે કે ભારે છે ગરમી પણ જોવા મળશે, ભારે બફારો પણ જોવા મળશે. સાથે સાથે વરસાદને લઈને પણ આગાહી છે.
પંદર તારીખ પછી વરસાદ ગયા પછી તમે જોઈ શકો છો વડોદરામાં પિસ્તાલીસ ડિગ્રી તાપમાન, અમદાવાદમાં ચુમ્માલીસ, મહેસાણામાં ચુમ્માલીસ, હળવદમાં ચુમ્માલીસ, રાજકોટમાં બેતાલીસ, આ સિવાય જુનાગઢની અંદર પણ જોઈ શકો છો ચાલીસ બેતાલીસ ડિગ્રી તાપમાન છે. અઢાર ઓગણીસ તારીખની આસપાસ પડે તેવી શક્યતા રહેલી છે. અહીંયા તમે જોઈ શકો અમદાવાદમાં પિસ્તાલીસ ડિગ્રી, મહેસાણા વડોદરાની અંદર ચુમ્માલીસ ડિગ્રી. તો આગામી સમયની અંદર ખાસ કરીને વરસાદ અને વરસાદ બાદ મિત્રો ભારે ગરમી માટે પણ તૈયાર રહેવું પડશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઓનલી અને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.